શ્રાવણના બીજા સોમવારે કરીએ દર્શન પાલ ખાતે આવેલ પારદેશ્વર મહાદેવ મંદિરના. આ વિશ્વનું એકમાત્ર એવું શિવાલય છે કે જે ત્રેવીસો એકાવન કિલો પારાથી બનેલ છે અને એવું માનવામાં આવે છે કે જો આ શ્રાવણ મહિનામાં પારદેશ્વર મહાદેવની જો પૂજા અર્ચના પૂર્ણ ભક્તિભાવથી કરવામાં આવે અને ફક્ત એક લોટો જળ કે દૂધ અર્પણ કરવામાં આવે તો સર્વ મનોકામના પ્રાપ્ત થાય છે, સાથે જ હજારો યજ્ઞનું પુણ્ય ફળ પણ મળે છે. ત્યારે શ્રાવણના બીજા સોમવારે આ પાલનું અટલ આશ્રમ હર હર મહાદેવ નાદથી ગુંજી ઉઠ્યું છે. પારદેશ્વર મહાદેવ સૂર્યપુત્રી તાપી નદીના તટે આવેલું પૌરાણિક મંદિર છે. અહીં પરિસરમાં તમને ગજબની શાંતિનો અનુભવ થશે. અહીંના મહંત બટુકગીરી મહારાજે તેમના ગુરુની પ્રેરણાથી સૌપ્રથમ ઓગણીસો પંચાણુંમાં એકસો એકાવન કિલો પારાનું શિવલિંગ બનાવ્યું હતું અને સમય જતાં અહીં ભાવિક ભક્તોને શ્રદ્ધા દ્રઢ થતાં ભાવિકોના સહકારથી બે હજાર આઠમાં સત્તરસો એકાવન કિલો પારાથી શિવલિંગ બનાવવામાં આવ્યું, જેમાં શિવલિંગની અંદરથી એટલે શિવજીની નાભીમાંથી એક ત્રણ ઇંચના પિત્તળના પાઇપ સાથે તાંબાનો તાર અને પિસ્તાળીસ ફૂટ જળ જ્યાં લાગે ત્યાં સુધી બોરિંગ કરાવી અને અંદર પાણીનો સ્પર્શ થાય તે રીતે તાંબાનો તાર ઉતારવામાં આવ્યો છે. આ શિવલિંગની સ્થાપના સંપૂર્ણ રીતે વાસ્તુશાસ્ત્રથી કરવામાં આવી છે અને આ પારદ શિવલિંગ બનાવતી વખતે ઘણા ભક્તોએ સોના ચાંદીનું દાન પણ કર્યું હતું, જે પણ આ શિવલિંગમાં ઉમેરવામાં આવ્યું છે. અને આ શિવલિંગ એ હવે ભક્તોની આસ્થાનું અનેરું કેન્દ્ર બની ચૂક્યું છે. અહીં ઘણા ચમત્કારો પણ ભક્તોએ જોયા છે. તો અહીં જો પૂર્ણ ભક્તિભાવથી મહાદેવને પૂજવામાં આવે તો તમામ મનોકામના પૂર્ણ થતી હોવાનું પણ ભક્તોનું માનવું છે. ત્યારે શ્રાવણ માસમાં અહીં દરરોજ હજારો ભક્તો આવે છે અને શિવજીને રીઝવવાનો પ્રયાસ કરે છે અને અહીં દર રવિવારે ભંડારો પણ લાગે છે, જેનો પણ ઘણા ભક્તો લાભ લે છે.
ઓમ નમઃ શિવાય. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી. આજ શ્રાવણનો બીજો સોમવાર, દરેક ભાવિક ભક્તોને મંગલ શુભકામનાઓ. આવો મિત્રો, ત્રેવીસો એકાવન કિલો પારદ શિવલિંગ, જેના દર્શન, પૂજન, અર્ચન કરવા અને એ સૌભાગ્યશાળીનો બીજા નંબરમાં એમને યજ્ઞનું ફળ, હજારો યજ્ઞ, હજારો ગાયોનું દાન કર્યું હોય એનાથી પણ અધિક ફળ આપનારું એવું આ પારદ શિવલિંગ અવશ્ય એકવાર આની પૂજા અર્ચના કરે અને પૂરા વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ થાય એવી મંગલ શુભકામના. શ્રાવણ માસ નિમિત્તે જાહેર જનતાને, જાહેર ભક્તોને, સર્વને મંગલ શુભકામનાઓ.
આ પારાનું શિવલિંગ બનાવવામાં કઈ કઈ ધાતુઓનો ઉપયોગ થયો છે અને કેટલા વર્ષો થયા છે?
પારાની શિવલિંગની અંદર આગળ આપણે બધા જોઈ ગયા છીએ, બે હજાર આઠની અંદર આ શિવલિંગની સ્થાપના થઈ.
અને ત્યારે લોકોએ એવી આસ્થા રાખી કે ભાઈ આપણે મોટું શિવલિંગ કરવું, તો બધાએ પારો અંદર એકત્રિત કર્યો. ત્યારબાદ જ્યારે બન્યું ત્યારે લોકોએ સોનું, ચાંદી વગેરે દસ પંદર કિલો જેવું એની અંદર સામેલ, કોઈ વજન કર્યું નથી, પણ આ બધી વસ્તુ અંદર પારાની અંદર નાખીને લિક્વિડ ફોર્મની અંદર એ જોઈન્ટ થાય. પછી કોઈ પણ મેટલને જ્યારે ગરમ કરીએ તો સો વાર તો એની ધાતુ પરિવર્તન આવે. એવી રીતે પારાને વનસ્પતિ દ્વારા ઠોસ કરી અને શિવલિંગની આકૃતિ આપવામાં આવે છે. બહુ ગહન પ્રક્રિયા હોય, પણ ભગવાનની કૃપાથી આજે આ ત્રેવીસો એકાવન કિલો નાભી સહિતનું શિવલિંગ આપ જોઈ શકો છો. એવી રીતે નાભી સહિતનું શિવલિંગ પૂજન અર્ચન કરવાથી દરેક કાર્યની સિદ્ધિ થતી હોય છે. તો આવો, એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીચ કે દેતે ચંદ્ર મૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળી શકે એવા સરળ પદાર્થ મળી શકે આપણને, અને એના બદલામાં ભગવાન શિવજી પાસે આપણે સાયુજ્ય મુક્તિ માગી, આ જીવના આવાગમનમાંથી મુક્તિ મળે અને ભગવાનનું સાનિધ્ય.
હું શ્રીનગરની છું, પણ ગુજરાતમાં આવીને વસવાટ કર્યા હતા. નેવુંથી અમે આ મંદિરમાં દરરોજ સુરતમાં હોઈએ એટલે આવીએ જ. અહીંયા બહુ ચમત્કાર બી જોયા છે. અહીંયાના બાપુનો સહકાર બી એવું મેં પહેલાં એવા બાપુ જોયા છે કે જેમનો હાથ ઊંચો રહે છે, કોઈ દિવસ કંઈ માંગવાનું નહીં, કંઈ નહીં, ખવડાવવાની શ્રદ્ધા એમની બહુ છે. જ્યારે આ ખાઈને જાઓ તે ખાઈને જાઓ. અને આ જે બી મનથી આ પારદેશ્વરને માને તેનું ફળ જ છે. એટલું મન.
કઈ રીતના ચમત્કાર તમે જોયા છે અહીંયા?
અહીંયા અમે નાગદેવતા બી જોયા છે શિવલિંગ પર આવીને નાના. પછી જે હું મારી જ વાત કરું કે મને કંઈ બી પ્રોબ્લેમ હોય તો હું આવીને એની હાથે લડું કે આ તમે પૂરું કરજો, નહીં તો હું મંદિર આવવાનું બંધ કરી દઈશ. ચાર પાંચ દિવસ નહીં બી આવું, પણ પછી પાછું એમ થાય કે કે જેવી રીતે એને અમારી જરૂર છે, અમને બી એની જરૂર છે, એવી રીતે એને બી ભક્તોની જરૂર છે. એ શ્રદ્ધાથી અમે આવીએ છીએ ને અમારું બધું કામ થયેલું છે. ભગવાન એની દાદાની કૃપાથી કોઈ દિવસ અમારે નમતું નહીં જોખવું પડ્યું આજ સુધી.